હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછું આપણે સેમીકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સની અંદર આ ટોપિક તમારી જે નજર સામે જે ફોકસ થઈ રહ્યા છે સ્ક્રીન ઉપર, એ જ ટોપિક પર આધારિત એમસીક્યુનો પાર્ટ 2 આજે જોવાનો છે. તો રેડી છો? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. રેડી? ચાલો નેક્સ્ટ એમસીક્યુ. ટ્રાન્ઝિસ્ટર કાર્ય માટે, ટ્રાન્ઝિસ્ટરના કાર્ય માટે શું હોય? બેઝ, એમીટર, કલેક્ટર વિભાગો સમાન કદ અને સરખી અશુદ્ધિ. પહેલા તો આજ ખોટું છે, સમાન કદ ને સરખી અશુદ્ધિ હોય જ નહીં. બેઝ વિસ્તાર પાતળો અને ઓછી અશુદ્ધિના પ્રમાણમાં હોવી જોઈએ, વાત સાચી છે. બેઝ એમીટર જંકશન ફોરવર્ડ અને બેઝ કલેક્ટર જંકશન રિવર્સ બાયસમાં હોવો જોઈએ, આ સાચી છે. બેઝ એમીટર અને બેઝ કલેક્ટર બંને જંકશન ફોરવર્ડ હોવું જોઈએ, આ ખોટું છે. ટ્રાન્ઝિસ્ટરની લાક્ષણિકતા અનુસાર બેઝ સૌથી પાતળો છે, કલેક્ટર સૌથી મોટો છે. એમીટરનું કદ બેઝ કરતા મોટું, કલેક્ટર કરતા નાનું. બેઝમાં સૌથી વધારે અશુદ્ધિ હોય છે, એમીટરમાં સૌથી ઓછી હોય છે. રાઈટ? એમીટર જંકશન ફોરવર્ડ બાયસમાં હોય, કલેક્ટર જંકશન રિવર્સ બાયસમાં હોય તો જ ટ્રાન્ઝિસ્ટરને કાર્ય કરી શકાય. તો એ પ્રમાણે આ બે મુદ્દાઓ બંને સાચા છે. આ બંને સાચા છે, એટલે આ બંને સાચા છે, એટલે 2 અને 3, એટલે જવાબ આવશે તમારો ડી, 2 અને 3. It's okay. ચાલો આગળ વધીએ. જ્ઞાન આધારિત એમસીક્યુ. તો ટ્રાન્ઝિસ્ટરનો કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટર જોડાણ વીસી 2 વોલ્ટ આપ્યું છે, એટલે વીસી એટલે વીસીસી. ચાલો, કોમન એમીટર છે સીઈ પરિપથ માટે વીસીસી 2 વોલ્ટ છે. બેઝ પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈબી 100 માંથી 300 થાય છે, જોઈ લો, એટલે 300 માઇનસ 100 એટલે 200 માઇક્રો એમ્પિયર, એટલે 2 10ની માઇનસ 4 એમ્પિયર. માઇક્રો એટલે માઇનસ 6, પણ આ બે મીટર છે. અને કલેક્ટર પ્રવાહનો ફેરફાર ડેલ્ટા આઈસી 20, 10માંથી 20 થાય છે, એટલે 20 માઇનસ 10 એટલે કે 10 મિલી એમ્પિયર, એટલે 10ની માઇનસ 2 એમ્પિયર. ઓકે, તો બે પ્રવાહ ગેઇન બીટા મેળવો. આમાં તો બે આપેલું જ છે, એટલે કોઈ સિમ્પલ વાત છે. ડેલ્ટા આઈસી ના છેદમાં ડેલ્ટા આઈબી. ડેલ્ટા આઈસી એટલે 10ની માઇનસ 2 છેદમાં 2 ગુણ્યા 10ની માઇનસ 4, 1 ભાગ્યા 2 એટલે 0.5. ચાલો, 0.5 10ની 2, બરાબર ને? આ બાજુ ખસેડી લ્યો એટલે 50, એટલે બીટા is equal to 50. ચાલો, આવી ગયું. ઓકે, તો આ બીટા મળી ગયું તમારી સામે. Option A is the right option.
ચાલો, રેડી? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ, કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં 2 કિલો ઓમના કલેક્ટર અવરોધ વચ્ચે ઓડિયો સિગ્નલ આપેલું છે. 2 કિલો કલેક્ટર અવરોધ એટલે આઉટપુટ અવરોધ, કલેક્ટર અવરોધ એટલે RL 2 kilo ohm એટલે 2 10ની 3 ઓમ. ઓડિયો સિગ્નલ 2 વોલ્ટનો છે, એટલે આઉટપુટ ઓડિયો સિગ્નલ એટલે આઉટપુટ એટલે VO 2 volt. જો બેઝ અવરોધ એટલે ઇનપુટ અવરોધ RI અથવા RB, બરોબર ને? 1 કિલો એટલે 10ની 3 ઓમ. પ્રવાહ ગેઇન કોમન એમીટર પરિપથ છે, જોઈ લેજો. કોમન એમીટર પરિપથ હોય તો પ્રવાહ ગેઇન થાય બીટા 100, તો ઇનપુટ વોલ્ટેજ કેટલો હોય? તો આપણે પેલા આઈસી મેળવવો પડે. તો આઉટપુટ આ બંને ઉપરથી પેલા આઈસી મેળવો. ચાલો, તો V0 બરાબર આઈસીઆરએલ, બરાબર ને? તો આઈસી બરાબર V0 ના છેદમાં RL, 2 ના છેદમાં 2, 10ની 3, એટલે આ 10ની -3 એમ્પિયર. ચાલો, આ આઈસી આવી ગયો. હવે બીટા ઉપરથી આઈબી મેળવો. બીટા બરાબર આઈસી ના છેદમાં આઈબી, તો આઈબી બરાબર આઈસી ના છેદમાં બીટા, 10ની -3 અને બીટા એટલે 100 એટલે 10ની 2, એટલે 10ની -5 એમ્પિયર. ચાલો, આ આવી ગયું. તો બીજું વાત છે, ઇનપુટ અવરોધ આઈઆઈ બરાબર આઈબી આરબી, બરાબર ને? આપણે ઇનપુટ વોલ્ટેજ આઈબી કેટલું છે? 10ની -5, આરબી 10ની 3, તો 10ની -2, 10ની -2 વોલ્ટ, તો 10 ગુણ્યા 10ની -3 વોલ્ટ એટલે 10 મિલી વોલ્ટ. રેડી? આવું આવી શકે. Ready? 10 milli volt. Yes, option D is the right option. જોઈ શકો છો. It's okay. ચાલો, આગળ વધીએ. નેક્સ્ટ, જી વોલ્ટેજ ગેઇન ધરાવતા કોમન એમીટર એમ્પ્લીફાયરમાં 0.03 મો ટ્રાન્સકન્ડક્ટન્સ અને 25 પ્રવાહ ગેઇનવાળા ટ્રાન્ઝિસ્ટર વપરાયેલ છે. આ ટ્રાન્ઝિસ્ટરને 0.02 મો ટ્રાન્સકન્ડક્ટરને 20 પ્રવાહ ગેઇનવાળા બીજા ટ્રાન્ઝિસ્ટરથી બદલવામાં આવે તો વોલ્ટેજ ગેઇન કેટલો થાય? જી વોલ્ટેજ ગેઇન ધરાવતા પહેલા તો AV1 જી અને AV2 મેળવવાનું છે. GM1 0.03 mho અને GM2 0.02 mho. Ready? બીજું આપ્યું છે પ્રવાહ ગેઇન બીટા 1 25 અને બીટા 2 20, તો વોલ્ટેજ ગેઇન સૂત્ર છે એવી બરાબર જીએમ આરએલ અથવા બીટા આરએલ ના છેદમાં આરઆઈ, બરાબર? તો આપણે કોઈ બી એક જ વસ્તુ ઇન્ક્લુડિંગ કરી શકશું. એવું માની લઈએ કે આરએલ અચળ છે. રેડી? તો આના ઉપર ડિપેન્ડ છે. તો AV proportional to GM, AV ટુના છેદમાં એવી વન, જીએમ ટુના છેદમાં GM 1, 0.02, 0.03, એટલે 2/3. આને અહીંયા લઈ લ્યો તો એવી ટુ બરાબર 2/3 AV 1. AV 1 શું છે? જી. તો એવી ટુ બરાબર 2/3 જી. ચાલો, આવી ગયું 2/3 G. It's okay છે જવાબ? યસ, 2/3 જી. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં ઓડિયો સિગ્નલ એટલે કે આઉટપુટ વોલ્ટ ઓડિયો સિગ્નલમાં 2 કિલો હર્ટ્ઝના કલેક્ટર અવરોધ એટલે આરએલ 2 કિલો ઓમ, 2 10ની 3 ઓમ. વોલ્ટેજ 4 વોલ્ટ છે, એટલે કે આઉટપુટ વોલ્ટેજ 4 વોલ્ટ છે. ટ્રાન્ઝિસ્ટરનો પ્રવાહ ગેઇન બીટા 100 હોય, આરઆઈ 1 કિલો ઓમ એટલે કે 10ની 3 ઓમ હોય, તો ઇનપુટ વોલ્ટેજ કેટલો હોય? હમણાં જ આપણે મેળવી લીધો, ફરી એકવાર મેળવી લઈએ. પેલી બાબત આઈસી મેળવીએ. ચાલો, આ બંને ઉપરથી તો સિમ્પલ વાત છે કે આઉટપુટ વોલ્ટેજ બરાબર આઈસી આરએલ. તો આઈસી બરાબર આઉટપુટ વોલ્ટેજના છેદમાં આઉટપુટ અવરોધ 4, 2 10ની 3, 2 2 10ની -3 એમ્પિયર. ચાલો, આના ઉપરથી આપણે બીટા આઈસીના છેદમાં આઈબી, તો આઈબી is equal to આઈસીના છેદમાં બીટા. આઈસી એટલે 2 10ની -3 છેદમાં બીટા એટલે 10ની 2, એટલે 2 10ની -5 એમ્પિયર. ચાલો, આવી ગયું. હવે તમને આઈબી મળી ગયું, તો હવે મળી જશે કે ઇનપુટ વોલ્ટેજ બરાબર વી બરાબર આઈઆર એટલે આઈબી આરબી, બરાબર, અથવા આઈબી આરઆઈ, બરાબર ને? ઇનપુટ અવરોધ તમે જે કહો 2 10ની -5 અને આરઆઈ એટલે 10ની 3, 2 10ની -2 એમ્પિયર, બરાબર ને? અને હું 20 કરું તો 10ની -3 એમ્પિયર એટલે 20 મિલી એમ્પિયર. ચાલો, આવી ગયું, રેડી.
ચાલો, 20 મિલી એમ્પિયર છે answer. Yes, D the right answer. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, એનપીએન ટ્રાન્ઝિસ્ટરના કોમન એમીટર પરિપથ માટે ઇનપુટ વોલ્ટેજ આપ્યો છે ભાઈ. સીઈ પરિપથ માટે ઇનપુટ વોલ્ટેજ એટલે વીઆઈ અથવા વીબીઈ 200 મિલી વોલ્ટ, એટલે 20 મિલી વોલ્ટ, સોરી, એટલે 2 ગુણ્યા 10ની માઇનસ 2 વોલ્ટ. ત્યારે વોલ્ટેજ ગેઇન બીટા 100 મળે છે, તો આઉટપુટ વોલ્ટેજ વીઓ કેટલો હોય અથવા વીસીઈ કેટલું હોય? અહીં વોલ્ટેજ ગેઇન જ આપ્યું છે એટલે આપણે ક્યાંક અટવાયા હતા, કઈ વાંધો નહીં, તો આપણે ચેન્જ કરી નાખીએ. આ આપ્યું છે વોલ્ટેજ ગેઇન એવી. ઓકે, તો હવે આવી ગયું છે. વોલ્ટેજ ગેઇન મીન્સ કે આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ. તો આઉટપુટ વોલ્ટેજ એટલે એવી ઇન્ટુ વીઆઈ. ચાલો, એવી કેટલું છે? 100 ગુણ્યા વીઆઈ 2, 10ની માઇનસ 2 જતું રહે એટલે 2 વોલ્ટ આવે. સિમ્પલ વાત છે, 2 વોલ્ટ. It's okay. ચાલો, આવી ગયું 2 વોલ્ટ, તો B is the right answer. It's okay. Next આગળ વધીએ. કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં 2 કિલો ઓમના કલેક્ટર અવરોધ, કલેક્ટર અવરોધ એટલે RL 2 kilo ohm, એટલે આ થશે. ચાલો, આવો તો આવી ગયો છે આપણી જોડે, હું ચેન્જ કરાવી દઉં છું તમને, રાઈટ? આ 2 કિલો એટલે 2 10ની 3 ઓમ. પછી આઉટપુટ વોલ્ટેજ ઓડિયો સિગ્નલ એટલે 4 વોલ્ટ, બેઝ અવરોધ એટલે આરઆઈ 1 કિલો ઓમ, 10ની 3 ઓમ, પ્રવાહ ગેઇન બીટા એટલે 100, તો આઉટપુટ સિગ્નલ મેળવો. ચાલો, આ એમસીક્યુ કમ્પ્લીટલી આપણે આવી ગયો છે, ભણી ગયા છીએ. હવે આને ચેન્જ કરી નાખો. આ 2 કિલો ઓમની જગ્યાએ તમે કરી નાખશો 4 કિલો ઓમ. It's okay વિદ્યાર્થી મિત્રો. ઓડિયો સિગ્નલ તમે કરી નાખશો 6 વોલ્ટ, પ્રવાહ ગેઇન તમારે બદલીને 50 લેવાનો છે, તો જવાબ કેટલો? આ એક કઈ જવાબ નથી આવવાના, એ મને ખબર છે, અલગ જ આવશે. તો આ જવાબ તમારે મેળવવાનો છે, આના ઉપરથી જ, આવા ડેટા ઉપરથી મેળવવાનો છે. પહેલું કામ તમને શું કરવાનું? આઈસી મેળવવાનું. આઈસી મેળવ્યા પછી આઈબી, આઈબી મેળવ્યા પછી તમારે ઇનપુટ વીઆઈ મેળવવાનો છે. It's okay, ખબર પડી જશે. આ તમારા ઉપર છોડું છું, જવાબ આ નહીં આવી શકે. હા, આમાંથી હું જવાબ આવે તો 20 મિલી એમ્પિયર આપણે આગળ એમસીક્યુ ગણી જ ગયા છે, પણ આના માટે મેં ડેટા ચેન્જ કર્યા છે, જોઈ લેજો, આવડી જશે. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં વોલ્ટેજ ગેઇન આપ્યો છે. ઓકે, એવી 100, ઇનપુટ સિગ્નલ આપ્યું છે. ઇનપુટ સિગ્નલ એટલે વીઆઈ 0.2 કોસ 328 T volt. તો આઉટપુટ સિગ્નલ કેટલું? તો પેલા આ ઇનપુટ સિગ્નલ ઉપરથી આ વીઆઈ મળી ગયું. રેડી? આના પરથી વીઆઈ બરાબર શું આવે? 0.2. તો પેલા એવી બરાબર આઉટપુટ વોલ્ટેજના છેદમાં ઇનપુટ વોલ્ટેજ. તો આઉટપુટ વોલ્ટેજ એટલે એવી ઇન્ટુ વીઆઈ. એવી કેટલું આપ્યું છે? 100 ગુણ્યા 0.2. ચાલો, આ કેટલું આવશે? બે પોઈન્ટ ખસેડો એટલે 20 વોલ્ટ આવે. તો હવે આઉટપુટ સિગ્નલ મળી જાય. એમ્પ્લીફાયર માટે આઉટપુટ V0 cos કેટલું છે? 328 ટી પ્લસ પાય. પાય એટલે 180, કારણ કે એમ્પ્લીફાયરમાં ઇનપુટ અને આઉટપુટ વચ્ચે કળાનો તફાવત પાઈ જેટલો હોય છે, એટલે ઇનપુટની ક્રિયા આઉટપુટમાં ઉલટાઈ જાય, હે ને? વિવર્ધિત થઈ જાય. વી ઝીરો આપ્યું છે, આ મૂકી દો. 20 કોસ 328 ટી પ્લસ 180 ડિગ્રી વોલ્ટ. આ તમારું આઉટપુટ સિગ્નલ બને. બે વચ્ચે કળાનો તફાવત પાઈ જેટલો હોય. કેટલો હોય? પાઈ. તો 20 કોસ 328 ટી પ્લસ 180, તો જવાબ આવશે બી. જોઈ શકો છો છે. રેડી? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોમન એમીટર ટ્રાન્ઝિસ્ટર એમ્પ્લીફાયરમાં collector supply voltage, collector supply voltage એટલે વીસીસી 10 વોલ્ટ. ઇનપુટ સિગ્નલની ગેરહાજરીમાં બેઝ પ્રવાહ આઈબી 10 માઇક્રો એમ્પિયર, 10ની -5 એમ્પિયર. કલેક્ટર એમીટર વચ્ચે વોલ્ટેજ એટલે વીસીઈ 4 વોલ્ટ. તો ટ્રાન્ઝિસ્ટરનો પ્રવાહ ગેઇન 200, તો લોડ અવરોધનું મૂલ્ય કેટલું? ઓકે, તો વીસીસી બરાબર પેલા આઈસી મેળવી લ્યો. ચાલો, આના પરથી કે બીટા બરાબર શું? આઈસી ના છેદમાં આઈબી. તો આઈસી બરાબર બીટા ઇન્ટુ આઈબી. રેડી? તો આઈસી બરાબર બીટા કેટલું છે? 10ની -5 અને આઈબી, આ બીટા, સોરી, બીટા 200, ઓલો આઈબી 10ની -5, એટલે આઈસી બરાબર 2 10ની -3 એમ્પિયર. હવે જો વીસીસી બરાબર વીસીસી બરાબર આઈસીઆરએલ પ્લસ વીસીઈ, બરાબર? આને આ બાજુ લઈ જાઓ તો વીસીસી માઇનસ વીસીઈ બરાબર આઈસીઆરએલ. તો આરએલ બરાબર વીસીસી માઇનસ વીસીઈ છેદમાં IC. RL is equal to VCC કેટલું છે? 10 માઇનસ 4, આઈસી 2 10ની માઇનસ 3. ચાલો, તો આરએલ is equal to 6 ભાગ્યા 2 અને માઇનસ 3 ઉપર લાવવું એટલે પ્લસ 3, 3 દુ 6, 3 10ની 3 ઓમ એટલે 3 કિલો ઓમ આવી ગયું. રેડી? તો 3 કિલો ઓમ, તો તમારો જવાબ આવશે C the right answer. ચાલો, રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, કોમન બેઝ એમ્પ્લીફાયરમાં ઇનપુટ સિગ્નલ અને આઉટપુટ સિગ્નલ વચ્ચે કળા તફાવત. ભાઈ, સીબી પરિપથ માટે ઇનપુટ અને આઉટપુટ સમાન કળામાં હોય છે, માટે theta is equal to 0. Common base પરિપથ માટે કોમન કલેક્ટર હોય કે કોમન બેઝ હોય, બંને માટે ઇનપુટ અને આઉટપુટ સમાન કળામાં હોય, એટલે એમના કળાનો તફાવત 0 થાય, એટલે જવાબ આવશે 0. ચાલો, it's okay. Next વાત કરીએ આગળ. ટ્રાન્ઝિસ્ટરમાં પ્રવાહ ગેઇન આપ્યું છે આલ્ફા, આલ્ફા બરાબર 0.98, તો બીટાનું મૂલ્ય કેટલું? ભાઈ, આલ્ફા અને બીટા વચ્ચેનો સંબંધ ન ખબર હોય તો તમને એક વસ્તુ કહી દઉં છું કે આઈ બરાબર આઈસી પ્લસ આઈબી. પાછું રિપીટ કરી દઉં, બધી બાજુ આઈસી વડે ભાગી નાખવાનો, તો આઈ ઈ ના છેદમાં આઈસી, આઈસી ના છેદમાં આઈસી, આઈબી ના છેદમાં આઈસી. આઈ ઈ ના છેદમાં આઈસી એટલે વન અપોન આલ્ફા, અહીં આઈસી બાય આઈસી એટલે વન, અહીં વન અપોન બીટા. આ તો ખબર છે ને તમને? ઓકે, હવે તમારે શું જોઈએ છે? બીટા જોઈએ છે, તો આ વનને આ બાજુ લઈ જાઓ તો one upon beta is equal to one upon alpha minus one, one minus આલ્ફાના છેદમાં આલ્ફા. ઉલટું કરી નાખો તો બીટા બરાબર આલ્ફાના છેદમાં વન માઇનસ આલ્ફા. આ સંબંધ આવી ગયો. રેડી? હવે આલ્ફા તો આપેલું છે 0.98 છેદમાં one minus 0.98, એટલે આ થશે 0.98 છેદમાં 0.02. બે બાજુથી બે પોઈન્ટ કરો એટલે 98 ભાગ્યા 2 એટલે 49, એટલે બીટા આવી જાય 49. બહુ સિમ્પલ એન્ડ સોબર, એટલે D is the right answer. ચાલો, ઓકે, સિમ્પલ. આલ્ફા જોઈતો હોય તો પણ મળી જાય એના ઉપરથી. આલ્ફા જોતો હોય તો શું મળે બોલો? Alpha, one upon alpha is equal to one plus one upon beta, one upon alpha is equal to beta plus વનના છેદમાં બીટા, તો આલ્ફા બરાબર બીટાના છેદમાં one plus beta. It's okay. તો આની ઉપરથી મળી જાય.
ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક ટ્રાન્ઝિસ્ટરમાં પ્રવાહ ગેઇન આપ્યો છે 20. ઓકે, કલેક્ટર અવરોધ 2 કિલો, એમીટર અવરોધ 2 કિલો, તો વોલ્ટેજ ગેઇન કેટલું હોય? આમાં પ્રવાહ ગેઇન આપ્યો છે, હવે બીટા લઉં છું, હાલમાં ઉલ્લેખ નથી કર્યો. 20, કલેક્ટર અવરોધ એટલે RL 2 kilo, 2 10ની 3 ઓમ, એમીટર અવરોધ એટલે RB 2 kilo, 2 10ની 3 ઓમ, તો વોલ્ટેજ ગેઇન એવી નું મૂલ્ય કેટલું? RL ના છેદમાં RI. ઓ સિમ્પલ, ત્રણે ત્રણ આવી ગયું. AV is equal to beta RL ના છેદમાં RI, એટલે RI કહેવાય હો. RI 20, 2 10ની 3, 2 10ની 3, કેન્સલ, તો એવી 20 છે જવાબ 20. Yes, C the right answer. ચાલો ઓકે, ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? રેડી. ચાલો આ સાથે આ સેક્શનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ઉમંગ સાથે મળીશું. ત્યાં સુધીને આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.